દેશ લેવલની સહકારી સંસ્થા રાસાયણિક ખાતર બનાવતી ટોટની સંસ્થા ઇફોની અંદર મારો ભવ્ય થયો છે સૌ પ્રથમ તો સહકારી ક્ષેત્રના આગેવાનો આરજીપી મેમ્બર્સ અમારા અને લાખો ખેડૂત સભાસદોના ભરોસા જેવી સહકારી સંસ્થામાં મને સાથ અને સહકાર આપ્યો સૌ લોકોનો આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી ઇફકો એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે ચોવીસમી તારીખે અમારા ઇપકોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે દિલ્હીમાં છીએ અને એકસાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભર્યું ત્યારે કોઈ મેન્ડેટ ઇશ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી અને ચોવીસ તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવીયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામકરણા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાતથી ત્યાં કાબે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વએ મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાને બી રાજકોટ લોકસભા હોય પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર જૂનાગઢ લોકસભા અને જામનગર લોકસભા ત્યાં મેં ભારતીય જનતા પાર્ટી માટે સાત તારીખ સુધી મેં પાર્ટી માટે કામ પણ કર્યું છે જે રીતે બાબુ નસીદે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલાં લીધા

છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે અને જે મારી લોકસભા મારી વિધાનસભા સિવાય

કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે રાજકોટ જિલ્લા સહકારી બેંક રાજકોટ જિલ્લાનું સહકારી માળખું એ અઢી લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલે છે અઢી લાખ ખેડૂત સભાસદો તો અમારી સહકારી મંડળીઓ સરાફી મંડળીઓ એનો ભરોસો વર્ષોથી આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર કાયમી માટે અકબંધ રહ્યો છે અને એના હિત માટે અમે કામ કરીએ છીએ મેં તો કીધું હજી પાસે કહું છું કે જે મને આક્ષેપ મારી ઉપર કરે છે અત્યારે જે મારી પાસે જવાબ માગે છે એને મારે જવાબ દેવાનો ન હોય એમ એની વાત છે એનો ભૂતકાળ જોઈ લઈએ મારે એમાં પડવાનું નથી મારે હર હંમેશા સહકારી ક્ષેત્રમાં ખેડૂતોનું સર્ટિફિકેટ મારે જોઈ છે અને એ સર્ટિફિકેટ મને ભૂતકાળમાં અનેક વખત રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ખેડૂતોએ મને આપ્યું છે અમારી મંડળી હોય તો એને મને આપ્યું છે અને ભરોસો સહકારી ક્ષેત્રના માળખામાં આજે પણ કીધું કે અકબંધ જળવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ મારી જવાબદારી છે અને એ પ્રમાણે અમે સહકારી ક્ષેત્રના માળખામાં કામ કરશું કે સહકારી સાથે જોડાયેલા ખેડૂત ખેડૂત સભાસદોનું હિત પહેલાં જોવાનું છે મારે આ લોકોને કીધું કે મારે જવાબ નથી આપવો ખેડૂતોનું હિત જોઈશે અને ખેડૂતોનું હિત માટે આનો દિવસોમાં કામ

મારે એટલી મારે કાયમી માટે કઉ છું કે ન આવવું જોઈએ કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સાથે હું પણ જોડાયેલો અનેક સામાજિક સંસ્થાઓનું મેં નેતૃત્વ આપ્યું છે મેં અનેક સામાજિક સંસ્થાઓનું નેતૃત્વ પણ કર્યું છે સમાજને જરૂર હોય સમાજને જરૂર હોય ત્યારે હર હંમેશા મેં સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ પણ આપ્યું છે સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિનિધિત્વ કર્યું છે સમાજનું કામ પણ કર્યું છે અને માનું છું કે રાજનીતિની અંદર સમાજ ક્યાંય ન હોવો જોઈએ અને અને સમાજ એમાં વચ્ચે ન આવવો જોઈએ ને જે મોટી વચ વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓએ ન લેજે કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે એવું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જ્યારે રાજનીતિનો સમય આવે ત્યારે હું રાજનીતિના મેદાનમાં કાયમી માટે હોવ જ છું સહકારી સંમેલન ની અંદર તમે એક બહુ મોટી વાત કરી હતી તમારો વિડીયો પણ ખૂબ વાયરલ થયો હતો કે સમાજના નામે હું ક્યારેય રાજકારણ નહીં કરું એને લગભગ વરસ કે આ બાબતે ફરી એક વખત આ જ મુદ્દો આવ્યો છે હું કદાચ ફરી પાછું કહું છું કે મેં અગાઉ ભૂતકાળમાં અનેક વખત મેં મારા ભાષણની અંદર કીધું છે રાજનીતિ રાજનીતિની જગ્યાએ હોય સામાજિક વાત આવતી ત્યારે સમાજની વાત એક અલગ હોય છે અને કીધું કે મેં કોઈ રાજનીતિ અને સમાજ બંનેનું નેતૃત્વ કરવું ઘણી ઓછી જગ્યાએ મોટું હોય છે મેં તાકાતથી સમાજનું પણ નેતૃત્વ કર્યું છે માત્ર નેતૃત્વ નહીં સમાજને એના પરિણામો પણ આપ્યા છે આજે સમાજ એનો સાક્ષી છે કે સમાજને મેં પરિણામો આપ્યા છે માત્ર વાતો નથી કરી અને એટલા માટે કહું છું કે હું રાજકીય વ્યક્તિ છું સમાજનો અત્યારે આવે ત્યારે સમાજની સાથે કાંઈક માટે ઉભા નેતૃત્વ મજબૂતીના પરિણામ એ પાસે અને છેલ્લે રાજનીતિના જીવ છીએ અમે અને એવા સમયે આમાં રાજનીતિમાં ન આવવું જોઈએ કારણ કે સમાજનું હિત જોવું જોઈએ અને સમાજનું હિત જોવે તો જ સમાજ સ્વીકારશે એને બાકી સમાજની સંસ્થાઓની સાથે જો માં રાજનીતિ જાવશો તો ભૂતકાળમાં અનેક લોકોને આગેવાનોએ પણ સમાજે સ્વીકાર્યા નથી અને ભવિષ્યમાં પણ હું માનું છું કે સમાજને સ્વીકાર છે નહીં રાજનીતિ અંદર આવી જવું છે તો કે હજી ફરી પાછું કઉ છું કે આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીનો નો કાર્યકર્તા છું પાર્ટી માટે ઈમાનદારી અમે દરેક જગ્યા ઉપર સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી હોય વિધાનસભા હોય કે લોકસભામાં કામ કર્યું છે વાત રહી ઇફકોની એ દેશ લેવલની સહકારી સંસ્થા છે જ્યાં કે ફરી પાછું કહું છું કે આખા દેશમાંથી અલગ અલગ રાજ્યોમાંથી એમાંથી પ્રતિનિધિઓ આવતા હોય છે એટલે એ સહકારી સંસ્થા છે એની વાત જુદી છે અને જ્યાં રાજકીય વાત આવે કીધું પાર્ટીના જવાબદાર કાર્યકર્તા તરીકે મેં ફોર્મ ભર્યા પછી પણ પાર્ટીએ જે જે લોકસભાની મને જવાબદારી આપી મેં ઈમાનદારીથી પાર્ટી માટે કામ કર્યું તો કે ક્યાંય એવી વાત નથી રાજકીય કદ ઓછું કરવાની ક્યાંય વાત નથી ભારતીય જનતા પાર્ટી નાની ઉંમરમાં હું ધારાસભ્ય બન્યો ત્રીસ વર્ષની ઉંમરે આ રાજ્ય સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એની સરકારમાં પણ મેં મંત્રી તરીકે જવાબદારી નિભાવી છે સરકારની અંદર નવ વર્ષ સુધી કેબિનેટ મંત્રી સુધી અલગ અલગ વિભાગો મેં સંભાળ્યા છે નાની ઉંમરની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઘણું મને આપ્યું છે એ કંઈ પ્રશ્ન આવતો નથી આ વાત છે એ સહકારી ક્ષેત્ર છે દેશની ટોટની લેવાની સંસ્થા છે એટલું કે સહકારી ક્ષત્ર માળખું

પણ ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓએ જે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે જે સમાજના સારા કામ માટે સંસ્થાઓ બને છે એને રાજનીતિની અંદર દખલગીરી ન કરવી જોઈએ રાજનીતિ અલગ વસ્તુ છે સમાજ અલગ વસ્તુ મેં ફરી પાછું હું એક કહેવા જઈ રહ્યો છું કે હું પણ એક સમાજના આગેવાન તરીકે સમાજનું પ્રતિનિધિત્વ મજબૂત રીતે કરું છું સમાજને એના પરિણામ આપ્યા છે અને માત્ર વાત કરું એટલું નહીં સમાજ એનો સાક્ષી છે કે સમયે સમયે જ્યારે જરૂર પડી ત્યારે સમાજની પડખે ઉભા રહ્યા છીએ સમાજનેનું પ્રતિનિધિત્વ કર્યું છે સમાજનેના પરિણામ આપ્યા છે રાજનીતિ એ વસ્તુ અલગ છે સમાજ વસ્તુ અલગ છે એટલે હજી ફરી એવું કહું છું કે મને ખ્યાલ નથી કેવો ઓડિયો વાયરલ થયો છે પણ સમાજના પ્રતિનિધિઓએ સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ રાજનીતિ રાજનીતિ વિષય અને બહુ એવી ઈચ્છા હોય તો રાજનીતિ અંદર આવી જવું જોઈએ

કીધું કે હું આજે ઇપકોમાં જીતીને આવ્યો હું ભારતીય જનતા પાર્ટીનો જ કાર્યકર્તો છું સામે વારો કોંગ્રેસનો કોઈ જીતો હોય તો સ્વાભાવિક રીતે કહી શકીએ કે કોઈ ઉમેર કોંગ્રેસને આપણે મદદ કરી હોય હું પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છું અને કાર્યકર્તા છું એટલે ઇપકો ની અંદર પણ ભાજપની જ જીત થઈ છે